ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે નેગેટિવ અને પોઝિટિવ વિશે જાણીએ. તો નેગેટિવ એટલે અસુરી ખોટી સંપત્તિ છે, ખોટા વિચાર જેને કહેવાય. અને આ નેગેટિવ એટલે ખોટા વિચાર અને પોઝિટિવ એટલે સારા વિચાર, જેને કહેવાય દેવી સંપત્તિ છે. તેથી ગતિ કેવી થાય છે તે આપણે જાણીએ. જો આપણે સારા વિચાર કરશું તો હું શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા છું તે હું બોલું, તેને કોઈ પણ નેગેટિવ ઉર્જા લાગતી જ નથી. આધ્યાત્મિક જ્ઞાન માટે સમર્થ સદગુરુ પાસે જવાથી એક જ પળ વારમાં તે દૂર કરાવી આપે છે. હવે નેગેટિવ વિચારની ઉર્જાને અને અંધશ્રદ્ધામાં કેટલું ખોટું ટાઈમ બગડે છે તો તેથી બચી જાય, બચી જવાય છે. તો એ બચવાનો ઉપાય શું એ જાણો. તો દરેક કુટુંબના જે જે ઘરમાં એકબીજામાં ઋણના કારણે ભગવાને આપણને એ કુટુંબમાં ભેગા કર્યા છે, તેથી એકબીજાના ઋણો તે ઉતારવા છે, બરાબર? એ ઉતારવા છે. તો હવે એ ઉતારવા માટે પહેલાં શું કરવાનું છે કે પહેલું આપણે જે છે ને, જો આહાર, મિથુન, નિંદ્રા અને ભય તે તો પશુ પંક્ષી વગેરેને પણ વગેરે પણ કરે છે. અને એ ચાર વસ્તુ આપણે મનુષ્ય કરીએ છીએ તો પછી આપણામાં ને પશુ પંક્ષીમાં કોઈ ફરક રહેતો નથી. તો આપણે તો એનાથી ઉત્તમ કરવું જોઈએ. તો ભગવાનને આપણને આવો મનુષ્ય શરીર દીધું છે તો આપણને આત્મા અને પરમાત્માનું જ્ઞાન ગુરુ પાસે જઈને એ પ્રાપ્ત કરવું જોઈએ. તે સદગુરુ પાસેથી તો ગુરુ માતા સુદીક્ષાજી તે જ્ઞાન આપે છે. જેમને તે જ્ઞાન થયું છે, આપણા કુટુંબમાં જો બધાને થયું છે તો તો તે દરેક અનેક દરેકને એ જ્ઞાન મળેલું છે કે જે રજની બાપા વડે આપને બધાને મતલબ જ્ઞાન મળેલું છે. એક પુત્ર વાવ નનકણા જે નંદિની વાવ છે એ છોડીને બાકી બધાએ આપણે જાણીએ છીએ રજની બાપા વડે આત્મા જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. તે જ્ઞાન વડે ઘણા આપણે મતલબ કે જે છે ને કર્મકાંડ મતલબ કે છૂટી ગયા, સમજણ પડી કે ભાઈ પરમપિતા પરમાત્મા એક જ છે, નિરાકાર પ્રભુ જે એક જ છે, આ સૃષ્ટિના બનાવે છે ને સર્વનું તે પાલન કરે છે, તે પોષણ કરે છે અને સહાર કરે છે, જ્ઞાન આપે છે ને રક્ષણ કરે છે. તો પછી આપણે એમને આપણે પછી ભય કેનો? ભય છૂટી જવો જોઈએ. છતાં ભયમાં રહીએ તો હજી આપણે જ્ઞાન પ્રાપ્ત કર્યું પણ તે જ્ઞાન જીવનમાં ઉતર્યું ન કહેવાય. તો એના માટે આપણે શું કરવું પડશે? શુદ્ધ આહારની જરૂર પડશે. તો આહાર પહેલો, જેવું અન્ન તેવું મન બને છે અને જેવી શ્રદ્ધા તેવું જ્ઞાન થાય છે. તો પહેલું આપણે અન્ન કેવું લેવાનું હોય, ભોજન કેવું લેવાનું હોય? ગીતાના અધ્યાય નવ છવ્વીસમાં પહેલાં પાંદડા લો, તાંદળજો, રંજકો, છબર, ઘઉંના જવારા, રસ વધુ લો. એ ન ભાવે તો એમાં મધ નાખી અને લો, મધ, આમળા, સૂંઠ વગેરે નાખીને ને ધીરે ધીરે આમ લાળ થૂક મિક્સ કરી કરીને ચાવી ચાવીને લો. અને જો કદાચ લોહી શુદ્ધ કરવું હોય તો તુલસી કે બીલીપત્ર, કડવા લીમડાના દસ ગ્રામ રસ લો તો લોહી શુદ્ધ થશે. અને પછી શાક લો કે કોઈ બી પછી મતલબ કે જે છે ને ફળ લો અથવા કોઈ બી ફણગાવીને કઠોળ કે અનાજ લો, તે આપણો આત્મા સ્વીકારેલો, આત્મા જે સ્વીકારેલો એ રોગ નહીં થાય. બાકી જે રોગ થાય એવો ન લો. ગીતાજીના સત્તરમા અધ્યાયના નવમા શ્લોકમાં કહે છે કે કડવો ખાટો અતિ દાહ કરનાર રાજસી માણસને પ્રિય હોય છે અને રોગ તથા શોક દુઃખ ઉત્પાદન કરનારો થાય છે, તો એવો ન લો. તો આવું આહારની સમજણ હશે તો આપણે મન શુદ્ધ થશે. આ આહારથી મન શુદ્ધ થશે. તો મન, બુદ્ધિ, અહંકાર, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આઠ વસ્તુ જડ છે અને આપણે આપણો આત્મા ચેતન છે. તો આ ગીતા અધ્યાય સાત શ્લોક ચારથી પાંચમાં પુરાવો છે. તો આત્મા ચેતન છે અને મન, બુદ્ધિ, અહંકાર, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આ આઠ વસ્તુ જડ છે. તો આપણે આપણા આત્મા વડે આ જડ વસ્તુ ચેતન થાય છે, તો એમના ઉપર આપણે મતલબ કે એને ઓર્ડર કરીને એ આપણું કાર્ય કરે એ રીતે વર્તન કરો કે બાકી મન કે એને આપણે ન કરો. મન જડ વસ્તુ અને આત્મા ચેતન છે, બરાબર? તો હવે એના સિવાય આપણે શ્રદ્ધા, શ્રદ્ધાવાન જ્ઞાનમાં તત્પર રહેનાર જીતેન્દ્ર પુરુષ અંધશ્રદ્ધા છોડીને શ્રદ્ધામાં રહો. શ્રદ્ધાવાન તત્પર રહેનાર જીતેન્દ્ર પુરુષ આ શ્રેષ્ઠ જ્ઞાન મેળવે છે. તે જ્ઞાન પામીને તરત જ મોક્ષરૂપી પરમ શાંતિ પામે છે. તો આવી સાચી શ્રદ્ધા હશે તો પરમાત્માને આપણે મેળવી શકશું. ગીતા અધ્યાય ચાર ઓગણચાલીસમાં પુરાવો છે. પણ અજ્ઞાનથી તથા શ્રદ્ધા વિનાનો મનુષ્ય શંકામાં રહીને નાશ પામે છે. તેવા શંકાવાળા મનુષ્યને આલોક કે પરલોકમાં સુખ મળતું નથી. આ ગીતા અધ્યાય ચાર ચાલીસમાં પુરાવો છે. તો જુઓ, હવે આપણે એ સમજીએ કે ભગવાનની વિભૂતિઓ છે એને ભગવાન નથી માનવાના. જો વિષ્ણુ, શંકર, રામ વગેરે દેવી દેવતાઓ જેના શરીર છે તે ભગવાનની વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક અઢારથી ચાલીસમાં પુરાવો છે. તે દેવી દેવતાથી જે તે મતલબ કે જે છે દેવી દેવતા કોઈ બી હોય, દેવી દેવતા જેનું શરીર હોય એ ભગવાનની વિભૂતિઓ હોય, અને પાછું એ વિભૂતિઓ વડે જે કાંઈ મળે ફળ તે નાશવંત હોય છે. એનો વળી પાછો ગીતા અધ્યાય સાત વીસ તે ત્રેવીસમાં પુરાવો છે. તો વળી તે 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 નાશવંત પદાર્થો આદિભૂત છે અને ચેતન આત્મા આદિદેવ છે અને પ્રાણી માત્રના શરીરમાં અંતર્યામી આદિ યજ્ઞ છે ને અંતકાળે પ્રભુનું સ્મરણ એટલે કે પ્રભુને યાદ કરતા શરીરને છોડે છે તે પ્રભુને પામે છે. આ ગીતા અધ્યાય આઠ શ્લોક ચારથી પાંચમાં પુરાવો છે. તો અજ્ઞાનીઓ જન્મ આખો આમ કર્મકાંડ જ કર્યા રાખે છે, જેથી મન સમાધિમાં લાગતું નથી. આ ગીતા અધ્યાય બે એકતાલીસ પુલાસ પિસ્તાલીસમાં શ્લોકમાં પુરાવો છે. તો હવે જામ સાંભળો. જો મૂર્તિઓ સાચીયું કયું? મૂર્તિઓ સાચીયું માતા પિતા જ્ઞાની વગેરે જીવતાની મૂર્તિઓને પૂજવાની છે. આ મનુસ્મૃતિ પાના નંબર ઓગણચાલીસ બસો ને છવ્વીસ નંબરના શ્લોકમાં પુરાવો છે. બાકી યાદ રાખો, પથ્થરની મૂર્તિને પૂજવાથી ફરી જન્મવું પડે છે. આ મૈત્રી ઉપનિષદ પાના નંબર અડસઠ શ્લોક નંબર પચીસમાં પુરાવો છે. તો ભાઈ, જડ મૂર્તિઓને છોડી અને ચેતન મૂર્તિઓ જીવતા હોય એની સેવા હું કરો. અને હવે દીવા વિશે, તો દીવો જ્ઞાન પ્રકાશનો કરીને અજ્ઞાન અંધકાર નાશ થાય છે. આ ગીતા અધ્યાય દસ અગિયારમાં પુરાવો છે. પણ ક્યાંય ઘીનો દીવો બતાવ્યો નથી કે નારિયેળ વધારો કે ફૂલડા ચડાવો, ગીતામાં ક્યાંય બતાવ્યો નથી.
ને આપણે ખાલી મતલબ ઉઠીને ઘીના દીવા કરી રહ્યા. તો પછી કોઈ પણ મંદિરમાં જઈને ફળ, ફૂલ, જળ, દૂધ વગેરે મૂર્તિ પર ચઢાવી દેવા તથા ઘંટ વગાડીને માથું નમાવવું કે અગરબત્તી કે દીવો કરવો કે તે ઈશ્વર ભક્તિ નથી, યાદ રાખજો. આમાં કોઈ ઈશ્વર ભક્તિ નથી, આવું સમજ્યા નથી. આ તો માત્ર એક આડંબર એટલે કે પાખંડ છે. જીવનમાં ઈશ્વરી આદેશોનું યોગ્ય રીતે પાલન કરવું જોઈએ, જેથી અસુરી પ્રવૃત્તિઓ આપણા દૈનિક કાર્યોમાં દખલગીરી ન કરે તેનું ધ્યાન રાખવું જોઈએ. આપણા વ્યક્તિગત, કૌટુંબિક, સામાજિક બધા જ કાર્યો દેવી ગુણોવાળા હોવા જોઈએ, જે સ્વાર્થ, મોહ, લોભ, ક્રોધ, ભય વગેરે રાક્ષસો આપણને ન સંતાવે. આ જ સાત્વિક, આ જ સાચી ભક્તિ છે. આ આને ભક્તિ કહેવાય કે આપણે જે અસુરી આચરણો આપણા જીવનમાં ના આવે અને સારા વિચાર આપણામાં હર વખત રહે, એ આપણા સાચી ભક્તિ કહેવાય. બાકી મૂર્તિઓને પૂજવાથી કંઈ ભક્તિ થાય? તો વિચારો. હવે જે સમય બહુ જ કિંમતી છે, માટે સવાર સાંજ થોડીક વાર યોગાસન કરો કે રમતો રમો, તેથી ફેફસામાં લોહી શુદ્ધ થાય છે. પણ ક્રિકેટ રમવાથી કે જોવાથી ત્રણ કલાક બગડી જાય છે. તો સમયની કિંમત કરો મારા વીરા. આ ભગવાને સમય આપેલી એક મોટી ભેટ છે અને આપણે ખોટે ખોટી રીતે સમયને મતલબ ન કરવાના જોવામાં, ફેરવામાં, વાપરવામાં બગાડીએ છીએ. તો હવે જ્યારે જ્યારે આપણો આપણા શ્વાસોશ્વાસમાં જે નાભીમાંથી ઉત્પાદન થતા આત્મા એકાગ્રતા કરીએ છીએ ત્યારે ચોવીસ કરોડ છિદ્રોમાંથી ઓજસ નીકળે છે. તે ઓજસ ઝીલીને ઘણા દુઃખી લોકો દુઃખ મટે છે. તે મોટામાં મોટી સેવા છે. તે ધ્યાન વડે તેવી સેવા કરો મારા વીરા, આ સેવા કરો ઓજસ વધારીને. તો હવે આપણે બધું જો સુખ મેળવવું હોય તો શું કરવાનું વિચારો. જેઓ અન્યાન્ય ભાવે પ્રભુનું ચિંતન કરે છે તેને પ્રભુ બધી જ વસ્તુ આપે છે. તે આપેલી વસ્તુનું રક્ષણ એ પાછા પ્રભુ જ કરે છે. ભગવાન આપે ભગવાન પાછળ ચિંતન કરશું સ્વાર્થ રાખ્યા વગર તો ભગવાન આપને બધું આપશે અને આપેલી વસ્તુનું રક્ષણ પાછું એ જ કરશે. ગીતાના નવમા અધ્યાયના બાવીસમા શ્લોકમાં પુરાવો છે. તો જુઓ, આજ પછી યાદ રાખો, આપણે પરમાત્માને પ્રાપ્ત કરવા છે અને આપણે કરીએ શું છે? કોઈ દેવોને પૂજનારા દેવોને પામે છે, પિતૃને પૂજનારા પિતૃને પામે છે અને ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે અને ભગવાનને પૂજનારા ભગવાનને પામે છે. આ ગીતા અધ્યાય નવ પચીસમાં પુરાવો છે. આપણે પૂજવા ભગવાનને ને ભગવાનને પામવાનું, તેની જગ્યાએ આપણે દેવોને ને પિતૃને ને ભૂતોમાં જ પડ્યા છીએ. તો વિચારો, હવે પછી આજ પછી સવારના ઉઠવામાં નિયમ રાખો. સૂર્ય ઉગે પછી ઉઠનારને એક દિવસનો ઉપવાસ રાખવો પડે છે તો પાપ છૂટે છે, નહીં તો પાપ લાગે છે, યાદ રાખો. અને તે છતાં સો મંત્ર ગાયત્રીના બોલવાથી પાપ છૂટે છે. આ મનુસ્મૃતિ પાના નંબર ઓગણચાલીસ શ્લોક નંબર બસો ને એકવીસમાં પુરાવો છે. તો સવારે વહેલા ઉઠો. માણસો રાત્રે વહેલા સૂતા નથી, સવારે ઉઠતા નથી. તે હું તો ઘણી વખત પુસ્તકમાં કહ્યું હોય, સુવર કુંવરને કૂતરા રાતે વહેલા સૂવે નહીં, સવારે વહેલા ઉઠે નહીં. તો ભાઈ મતલબ કે જે છે ને સુવર કુંવર ન ઉતરે ઉઠે એ તો ગામમાં દસ બાર ગામનો એક કુંવર હોય એ કદાચ ન ઉઠે તો વાંધો નહીં, પણ આ ઘરોઘર મતલબ કુંવર થઈ ગયા છે. તો આ વિચાર કરો, કરકસર કરો. કરકસર કેવી કેવા કેવા માણસો કરેલા. આ જે છે ને અમેરિકાના શ્રી વોરન બફેટ ચૌદ વર્ષે છાપા વેચીને જેટ વિમાન વગેરે ત્રેસઠ કંપનીઓના માલિક છે. તે ગાડી જાતે ચલાવે છે. ને અત્યારે થોડા કાં કેવું તો ડ્રાઈવર રાખો અને કાં વાંય બેઠા એને મતલબ બીજા હકલે, આવા મતલબ અહંકાર છોડો ને. તો એ ત્રેસઠ કંપનીનો માલિક હોવા છતાં હજી મતલબ ગાડી જાતે ચલાવે છે ને પચાસ વર્ષના જૂના મકાનમાં રહે છે ને તેના ઘરની બહાર દિવાલ પણ નથી બનાવી ને તે મોબાઈલ પણ રાખતા નથી. અને એને તેને વિચારતા કરો, એકત્રીસ બિલિયન ડોલરનું દાન કર્યું, એકત્રીસ બિલિયન ડોલરનું દાન કર્યું છે, છતાં તેની કરકસરની કદર તો કરો. આટલું બધું એકત્રીસ બિલિયન ડોલર જે મતલબ ડોલરનું દાન જે કર્યું એના રૂપિયા કેટલા છે, એવો કેટલો મતલબ કે જે છે સમર્થ માણસ છે, છતાં એનું જીવન કેટલું સાદું છે. અને આપણા જીવનમાં એવું ઉતારો તો આપણા ભારતમાં સાવ મામૂલી માણસો ઘરમાં પોતા કરવા કે ઝાડુ કાઢવાનું કામ જાતે કરતા નથી અને ગાડીઓ સાફ જાતે કરતા નથી અને નોકરો રાખીએ છીએ. તેથી સંતાનો વગેરે આળસુ અને રોગી બને છે. અમો ગોપાલભાઈ આજથી લગભગ ચાલીસ વર્ષ પહેલાં અમારો પગાર પચીસ હજાર મહિને હતો ભારતનો, છતાં અમોએ વિદેશમાં કપડાં જાતે જ ધોયા હતા કે કપડાની ઇસ્ત્રી પણ જાતે જ કરી હતી. કોઈ દિવસ એક માણસને એક રૂપિયો દીધો નહોતો. તો કરકસર કરતાં શીખો. મારું કહેવાનું એમ નથી તમે લોભ કરો, લોભ ભલે ન કરો પણ કરકસર કરો. આજનો રૂપિયો ત્રીસ વર્ષે ખૂબ જ મોટો થાય છે ને તેથી ટેન્શન મટે છે.
કારણ કે જો પૈસા આપણે જ્યાં જોઈતા હોય તે બરાબર હોય તો આપણે ટેન્શન ન થાય, ને પૈસાની જ્યાં જરૂર હોય પૈસા પછી ખૂટે તો ટેન્શન થાય. તો ટેન્શન થાય છે તો પ્રાતકાળે ચારથી પાંચ વાગે ઉઠી ને ધ્યાન કરો કે ખુલ્લી જગામાં ફરવા નીકળો, થોડીક વાર યોગાસન કરો, થોડીક વાર એક્યુપ્રેશરના આ બધા મતલબ હાથમાં સારવાર કરો સારવાર કરો અને શરીર માટે આ ખૂબ જ જરૂરી છે એક્યુપ્રેશરની સારવાર. તો અને આ આજ્ઞા ચક્ર જે છે, જે આપણી સુરતા છે તેને દિવ્ય દ્રષ્ટિ રૂપી તીર સમજો. તે સુરતાના તીર વડે કામ, ક્રોધ, લોભ, મોહ, ભય વગેરે રાક્ષસોને મારવા છે. તે સુરતા નાભીમાંથી અમૃતનો ખજાનો ચાખે છે અને આ આઠે પોર પછી આનંદ મેળવે છે. તો હવે આપણે ઘરની દિવાલોમાં રામ, કૃષ્ણ, શિવજી, લક્ષ્મી, સરસ્વતી, ઉમિયા વગેરે દેવી દેવતાઓના ફોટા રાખો. બીજા સુરવીર મહારાણા પ્રતાપ, સરદારભાઈ વલ્લભ વલ્લભભાઈ પટેલ કે નરેન્દ્ર મોદી, ભગતસિંહ, શિવાજી જેવા સુરવીરના ફોટા રાખો. કારણ કે સુરવીર થઈ ગયેલા છે તે કે પછી એવી મતલબ કે જે છે સુરવીરતા હું ઝાંસીની રાણી, ચાંદ બીબી, અલ્યાબાઈ, જીજાબાઈ વગેરેના ફોટા રાખો તો જ બાયુને જે ગર્ભવાસ રહેશે એમાં ફોટા જોઈ ને એ સ્ત્રીઓ વગેરે ફોટા જોવાથી કે વેદ ગીતા જ્ઞાનથી બાળકો વગેરેમાં સંસ્કારો સારા આવે છે. જો ગર્ભમાં અભિમન્યુએ જે કોઠા યુદ્ધ શીખેલું હતું અને સુખદેવજીને માતાના પેટમાં જ જ્ઞાન થયું હતું તે ક્યારે ભૂલ્યા નહોતા. તો ગર્ભમાં જે યાદ રહે છે છતાં પહેલાં પાંચ વર્ષે કે છેવટે બાર વર્ષે કે સોળમે વર્ષે કે છેલ્લામાં છેલ્લે વીસમા વર્ષે શાંત થાય છે. તો સંતાનોને સંસ્કારો હશે તો જ ઘરનું કે સમાજનું કે દેશનું કલ્યાણ થશે. જે આપણા દેશમાં ઋષિમુનિઓ, સંતો, અવતારી પુરુષો, ગુરુઓ, આચાર્યો, આપણા માતા પિતા, વડીલો દરેક કેવું સાદું જીવન જીવ્યા છે તેવું સાદું વર્તન જીવનમાં ઉતારો. કારણ કે આજના સંતાનો આવતીકાલના ભક્ત, દાતાર, સુરવીર, ધાર્મિક, સદાચારી હશે તો જ ભારતનું ભવિષ્ય ઉજ્જવળ થશે. તો ધ્યાનથી જે તમો નાભીમાં જશો ત્યારે તમામ પ્રકારના જ્ઞાન થશે અને આત્માને પરમાત્માનું જ્ઞાન જીવનમાં ઉતારવાનો લક્ષ્ય રાખવા પરમાત્માને સર્વભાવથી શરણે જવાથી મોક્ષ મળે છે. આ ગીતા અધ્યાય અઢાર બાસઠમાં પુરાવો છે. તો ટેન્શન મળશે. જો આપણે જે છે ને ભગવાનના શરણે જઈશું તો આપણું ટેન્શન મળશે વીરાભાઈ. તો આહાર જે સાત્વિક હશે અને નિયમોનું પાલન હશે તો જ ઇન્દ્રિયોને જીતીને વેર, ઈર્ષા, મોહ, અહંકાર, આશા, ઈચ્છાની વાસના છૂટશે. તેને આત્માનું જ્ઞાન થાય છે, તો જ ધ્યાન લાગશે અને ધ્યાન ચોક્કસ લાગશે. તો તે માટે બહારના જે કર્મકાંડની પૂજા સાધના છોડીને શરીરની અંદરની સાધના કરો. પહેલાં શ્વાસોશ્વાસનું ધ્યાન કરો, પછી શ્વાસોને જોવાનું છોડીને સુરતાને નાભીમાં અને અહીંયા સુરતાને મતલબ બ્રહ્મરુદ્રમાં પછી લઈ જવાની છે. ને નામ, મંત્ર કે રૂપને જોવાનું છોડી દો ત્યારે શુદ્ધ શ્વાસ કહેવાય છે. તે શુદ્ધ શ્વાસ વડે જ આપણા જન્મો જન્મ મરણના શરીરના ઊંડામાં શરીરમાં ઊંડા પડ્યા છે. આપણા જન્મો જન્મના વિકારો તે શરીરના ઊંડા મતલબ પડ્યા છે, તેને આપણી સુરતા વડે બોતેર કલાક પહેલાં નાકની ઉપર દ્રષ્ટિ રાખી જોશું ત્યારે આપણા શરીરના નાના નાના અણુપિંડોની શુદ્ધિ થશે. તે ચોવીસ કરોડ પિંડોની શુદ્ધિ શુદ્ધિ થયા પછી મન શુદ્ધ થશે અને પછી નાભીમાં જવાથી શરીરમાં ચોવીસ કરોડ છિદ્રોથી ઓજસ નીકળશે. તેથી આપણું અને જગતનું લોકોના દુઃખો મટશે. તે મોટી સેવા છે. તો હવે આપણે તિથિ ગ્રંથ વિશે સમજીએ. તિથિ પંદર પૂનમને તે સારરૂપ બ્રહ્મને જ્ઞાની પુરુષો જ સમજી શકે છે. તે બ્રહ્મ જ્ઞાન તે સર્વે સારનું સાર છે. તે સર્વ પ્રકારના જ્ઞાનમાં શ્રેષ્ઠ જ્ઞાન છે. સર્વ યોગનો પણ યોગ છે. સર્વ ધ્યાનનું પણ એ ધ્યાન છે. તે સર્વ પ્રકારની સમજણમાં પણ તે શ્રેષ્ઠ સમજણ છે. અને અગમ પદની ગતિનો વિચાર કરતાં દરેકના રૂપનો આધાર તે અરૂપ બ્રહ્મપદ છે. તે નામ તેમજ અનામી પોતે બ્રહ્મ જ છે. તેવી બાપ વિનાની વસ્તુ તે બ્રહ્મ છે. તે ઠસો ઠસ મતલબ આમ ભરેલી છે. તે બ્રહ્મનો જે આધ્યાત્મિક ઉપદેશ છે તે સર્વ સંતો પુરુષોના જાપ છે. જે આ બ્રહ્મપદનો જાપ છે તે છેવટનો છે. તો પછી આ સર્વે કર્તવ્ય રૂપ સૃષ્ટિના કરતા કોઈ પણ પ્રકારે ઉગરી શકતા નથી. જે સર્વના ધણી નિજ કેવલ કરતા છે તેમનો આ બ્રહ્મરૂપ પ્રકાશ પ્રકાશ છે. તે પ્રકાશ પ્રકાશ કરનારા અમર ધામની કોઈકે જ શોધ કરી છે. જે આંખો આખો જન્મારો પોતાના સ્વાર્થમાં જ કામ કરીને જ મરી ગયા, તે કાંઈ પણ કરી ગયા નથી. સમજો, જે શરીરની શક્તિને સંસારના વ્યવહારિક કાર્યોમાં જ વાપરી નાખે છે તે કેવળ પદની શોધ કેવી રીતે કરી શકશે? સર્વે દેવી દેવતા તથા ધર્મગુરુઓ નકલી ભગવાનને માની ને તેમાં જ અટકી રહ્યા છે. સર્વેના શિર ઉપર હું નિજ કેવલ કરતાં શ્રેષ્ઠ અંશ છું. દરેક યુગમાં વિષ્ણુના ઘણા અવતારી અંશોને તે કરતાંય વિશ્વમાં કાર્ય અર્થે મોકલે છે. વિશ્વના અવતારી પુરુષોએ ખુદ ધણીની શોધ કરી નથી. તેઓ ઓહોમ સોહમ પ્રણવના શ્વાસોશ્વાસના અચંપા મૌનથી જ માલુમ પડે છે કે એક દિવસમાં એકવીસ હજાર ને છસો જાપ થાય છે. તે શ્વાસો ઉશ્વાસ મૂળ ચક્ર ગુંદામાં ગણપતિને છસો અજંપા જાપ આપવાના છે. બીજા નંબર સ્વાધિષ્ઠાન ચક્રમાં બ્રહ્માજીની ઉત્પત્તિ સ્થાન છે, ત્યાં છ હજાર અજંપા જાપ બ્રહ્માજીને અને શક્તિ વાસુદેવને તે અજંપા અર્પણ કરવાના છે. ત્રીજું નાભીમાં વિષ્ણુનું રહેઠાણ છે, ત્યાં છ હજાર અજંપા મન સ્થિર થાય છે આપવાથી. ચોથું હૃદયાકાશમાં બાર પાંખડીનું કમળ છે, ત્યાં છ હજાર અજંપા જાપ આપીને તે જાપ નિર્જનને અર્પણ કરવાના છે. પાંચમું કંઠમાં શિવજીને એક હજાર અજંપા અર્પણ કરવાના છે અને આ પ્રકૃતિમાં એક હજાર અજંપા શક્તિને અર્પણ કરવાના છે અને આ બ્રહ્મરુદ્રમાં એક હજાર જાપ આપવાના છે, આત્માને અર્પણ કરવાના છે. તો આ તિથિ પાંચમમાં જે પ્રત્યે પંચતત્વન શરીરને ઓળંગી, પાંચ તત્વના શરીરને ઓળંગી જો મુક્તિની ઈચ્છા જોઈતી હોય તો વિષયને ઝેર સમાન સમજીને છોડી દો. ઝેર સમાન સમજીને વિષય છોડી દો. વિષય પાંચ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. શબ્દનો વિષય હરણ મરે છે, સ્પર્શના વિષયથી હાથી મરે છે, રૂપના વિષયથી પતંગિયું મરે છે, રસના વિષયથી માછલી મરે છે અને ગંધના વિષયથી ભમરો મરે છે. આ પશુ પંક્ષી તો એક એક વિષયથી મરે છે અને મનુષ્ય તો પાંચેય વિષયને છોડતો નથી. તેમાંથી બચવું હોય તો ઉપાય છે ક્ષમા, આર્જવ, દયા, સંતોષ અને સત્યનું પાલન કરો અને ઈચ્છા વાસના નાત જાતના ભેદભાવો ત્યાગી દો અને દરેકની અંદર પરમાત્માનો આત્મા અંશ છે તેવો ભાવ રાખી વર્તન કરો તો જ આત્મા જ્ઞાન સમજાણું છે. જ્યાં સુધી વેર, ઈર્ષા, મારું તારું ને ઊંચ નીચના ભેદભાવ છે ત્યાં સુધી તે જીવ દશામાં છે. તમામ વેર, ઈર્ષા કે હું કે તું છૂટે તો આત્મા જ્ઞાન થયું સમજાય, સમજાણું. તો એ પ્રમાણે મતલબ કે આત્માના શરીરમાં બધાના મતલબ ભાગમાં મતલબ કે દેવી દેવતાને અજંપા જાપથી જ મદબુદ્ધિના જીવોની જીવ દશા છૂટી જાય છે અને પછી ચેતન દશા પ્રાપ્ત થાય છે. તો કરોડ કરોડો કરોડને સીધી લાઈનમાં રાખીને મનને સ્થિર કરવું, આમ સીધી લાઈનમાં રાખીને આંખોની દ્રષ્ટિને સ્થિર કરવી, દ્રષ્ટિને બ્રહ્મની બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિર સુરતાને કરવાથી ત્યાં નાદ સંભળાશે. ત્યારે કોઈક પ્રકારનો કોઈક હરખ કે શોક થતો નથી. ત્યાં પ્રકૃતિને જીતાય છે. ત્યાં નિર્મળ જ્યોતિ સ્વરૂપના દર્શન થતાં હોવાથી પોતાનો આત્મા ભય છૂટી જાય છે. ત્યાં કાળ પહોંચી શકતો નથી. ત્યાં વાજિંત્રો વાગે છે તે તમે જોશો અને સાંભળશો. અને તિથિ ગ્રંથ જ્ઞાન શિરોમણી. હવે આ સિદ્ધાંત બાવની જુઓ, પોતાના કરતાં અધિક વિભૂતિ દેવોને જાણીને જગતના લોકો તે દેવોની જ વંદના કરે છે. પરંતુ જેમ સ્ત્રીના શરીરનું સુખને તેના પતિ વિના બીજી સ્ત્રીથી શાંત થતું નથી, તેમ જગતના લોકોનું ત્રણ પ્રકારના દુઃખો પરમાત્મા વિના તે દુઃખો મટતા નથી. પરમાત્મા કરતા પદનું જ્ઞાનની ઓળખાણ થાય છે ત્યારે આત્માને ચિંતા રહેતી નથી, કારણ કે તે આત્મામાં દરેક પ્રકારની શક્તિ પ્રભુની જુદી છે. તે જેને ગુરુ કર્યા હશે તે જ સમજી શકે છે. તે પરમાત્માનું પરમપદ ભવ ભય વિનાનું છે. પારબંધ પુરુષોને જ્યારે સકર્તાને પ્રાપ્ત કરવાની લગ્ની લાગે છે ત્યારે રજોગુણી વિષયોનો જે આનંદ છોડી દે છે અને ખુદ પરમાત્માને પ્રેમ કરે છે. મનુષ્યને અજ્ઞાનના કારણે લોકો ચાર વેદ અને ત્રણ ગુણોરૂપી ગુણ ગુણોરૂપ બ્રહ્માજી, વિષ્ણુ અને શંકરની કીર્તિની પકડમાં પકડાતા રહી અહીં જ રહી જન્મ મરણના ફંદમાં ફસાયેલા રહે છે. ગુરુનું ધ્યાન કરતી વખતે ધૈર્યતાથી ગુદાએ સ્થિત રહેવું અને ઉપસ્થિત ઇન્દ્રિયના વિષયોનો મોહને છોડી વીર્યનો બચાવ કરવો. ગુરુને દંડવત પ્રણામ કરીને પરસ્પર ભેટવાથી શરીરની ચામડીનો સંબંધ જોડાય છે, તેથી ગુરુ સાથે સંબંધનો યોગ થાય છે. હવે.